આજ રોજ તારીખ 13 સપ્ટેમ્બર 2025ને શનિવારના રોજ સવારે 10:30 કલાકે જિલ્લા અદાલત દિવાળીપુરા ખાતે યોજાનાર રાષ્ટ્રીય લોક અદાલતની આજે શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. 2025ના વર્ષની ત્રીજી લોક અદાલત છે, જે પણ ખૂબ જ સારા સમાધાન આ લોક અદાલતમાં થાય તેવા પ્રયત્નો Vadodara Principal District and Sessions Judge V K. Pathak, Principal Family District Judge Miss M M. Patel, Vishal Gadhvi, Secretary, Vadodara જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર, જિલ્લા તેમજ તાલુકા કોર્ટમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગો એક્ટ 138ના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મોટર વાહન એક્સિડન્ટ કેસોનું સફળ સમાધાન થશે. આજે ખાસ મહત્ત્વના ચુકાદાઓ જેવા કે આજે કરજણ ખાતે 75 કરોડનું એક કેસમાં સમાધાન થતાં ખૂબ જ મોટો રેકોર્ડ બ્રેક કેસમાં સમાધાન થયું, જ્યારે બીજા 32 કરોડ રૂપિયાના 138ના કેસનું સમાધાન થયું છે. હાજર રેકોર્ડ બ્રેક સફળતા સમગ્ર ગુજરાત ખાતે ગણી શકાય.
સમાધાન વત્તા 32 લાખ.
જો આજ રોજ છે ને National Legal Service Authority દ્વારા આયોજિત આ વર્ષની ત્રીજી લોક અદાલત છે અને એમાં દર વર્ષની જેમ આ વખતે પણ અમને વડોદરા વકીલ મંડળનો સહકાર ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થયો છે. વડોદરાના પક્ષકારોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે આજની લોક અદાલતમાં અને આજની લોક અદાલત આપણા વડોદરા જિલ્લા માટે સારામાં સારી સફળતા, ન્યાયમાં કેસોના સેટલમેન્ટમાં આપણને સારામાં સારી સફળતા મળશે એવું કહી શકાય. આજ રોજ એક 32 કરોડનો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસનો નિકાલ કરવામાં આવેલો છે સમાધાનથી અને વધુમાં એક 75 કરોડનો દાવો, જેને કોમર્શિયલ સૂટ કહેવાય, જે બે કંપની વચ્ચે હતો, કરજણ તાલુકાનો છે, એમાં પણ અમારે સમાધાન થયું છે વડોદરા જિલ્લામાં આ લોક અદાલતમાં આજે. અને એમાં પક્ષકારોએ સમાધાનથી એ દાવાનો નિકાલ કરેલો છે અને લોક અદાલતના માધ્યમથી આ એક બહુ સારામાં સારું આપણું એચિવમેન્ટ કહી શકાય આપણે લોક અદાલતનું.
આ કરતાં બી વધારે આગળ હું કહું તો 100થી વધારે અમારે એમએસીપીના કેસીસ, જે મોટર અકસ્માત વળતરના કેસો છે, જેને મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશન કહેવામાં આવે છે, એ 100 કરતાં વધારે કેસીસ ફેસલ થવાની શક્યતાઓ છે અમારે. એટલે એ પણ એક બહુ સારું અમારા માટે એચિવમેન્ટ કહેવાય કે પક્ષકારોને બહુ જ સારો ફાયદો મળશે. અને જ્યારે આ સમાધાન થાય છે ત્યારે જે એમને 50% એમાઉન્ટ હોય છે જે સમાધાનની, એ એમને રોકડામાં ચૂકવવામાં આવે છે. અને સૌથી સારો ફાયદો એ છે કે આ જે નિકાલ થાય લોક અદાલતના માધ્યમથી, એમાં કોઈ અપીલ કે રિવિઝન કે એવું કંઈ કરવાનું રહેતું નથી. એટલે કાયમનો પક્ષકારનો જે તકરાર હોય છે એનો કાયમનો સુખદ અંત આવે છે. એટલે આ એમએસીપીના એક્સિડન્ટ કેસીસમાં પણ અમારે એક મોટી સફળતા મળી છે લોક અદાલતમાં. પછી વધારે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં જોવા જઈએ તો ગયા લોક અદાલતમાં પણ અમારા વડોદરા જિલ્લામાં સૌથી વધારે 138ના કેસોનો નિકાલ કરવામાં આવેલો હતો. આ લોક અદાલતમાં પણ મને લાગે છે કે અમારે 2500 કરતાં વધારે જે પેન્ડિંગ કેસીસ છે એમાંથી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના એમાંથી 2500 કરતાં વધારે કેસીસનો નિકાલ થશે સમાધાનના માધ્યમથી. બીજું 15,000 કરતાં વધારે કેસીસ જે છે એ અમે આ લોક અદાલતમાં અમે મૂકેલા છે અને એમાંથી અમને સારામાં સારી સફળતા મળશે એવું લાગે છે અત્યારે. બીજું 50,000 જેવું અમારે જે ટ્રાફિક ચલણ, જે એનસી કેસીસ કહેવાય કે એ બધા જે ના સામાન્ય તકરારોના જે હોય છે, જે ઈ ચલણ ને બધા, એ અમે 45થી 50 હજાર જેવા મૂકેલા છે. એટલે એમાં પણ મોટાભાગના કેસોમાં પક્ષકારો દંડ ભરીને કે સમાધાનથી દંડ ઓછો ભરવાનું અમે કંઈક જે એ હોય છે અમારા જે નિયમ મુજબ, એ પ્રમાણે એમાં બી અમને સારી સફળતા મળશે. એટલે આ લોક અદાલતમાં અમને સારામાં સારો કેસોનો નિકાલ થવાની આશા છે અને વડોદરાની પ્રજાનો હું આભાર માનું છું કે તેમણે ઉત્સાહભેર આ લોક અદાલતમાં ભાગ લીધો છે.
સાહેબ, સાહેબ, આપણે જે લોક અદાલત.
આ લોક અદાલત એકદમ સારું માધ્યમ છે. તમારે કોર્ટના ધક્કા ખાવાનું બચી જાય છે, તમારે નાણાકીય રીતે વકીલને ફીસ ચૂકવવાની હોય કે પછી એ બધામાંથી સમયનો પણ બચાવ બચે છે. એમાં સમય અને નાણાંનો બચાવ થાય, બચે છે એમાં. અને પક્ષકારો ધક્કા ખાવામાંથી, કોર્ટના જે ધક્કા ખાવા પડે એમાં જે મુદત પડે છે, કારણ કે એક ન્યાયાધીશ પાસે એટલા બધા કેસીસ હોય છે કે દરેક કેસોને તાત્કાલિક નિવેડો કરી નિકાલ કરી શકતા એમ નથી હોતા. જ્યારે લોક અદાલતના માધ્યમથી જો તમે આમાં ભાગ લો છો તો તમારો સુખદ અંત આવે છે. અને લોક અદાલતનું સૌથી અગત્યનું પાસું એ છે કે તમે પોતે પણ આમાં સુઝાવ કરી શકો છો કે તમારે કેવી રીતે સમાધાન કરવું છે. તમે બેસીને જજ સાહેબ, જે પ્રિસાઇડિંગ ઓફિસર્સ હોય છે, જે લોક અદાલતના મીડિયેટર્સ હોય છે અમારે બધા, એમની સાથે પણ તમે ચર્ચા કરીને એનો નિકાલ કરી શકો છો અને સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરી શકો છો. એ સૌથી સારામાં સારો ફાયદો છે લોક અદાલત.